નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રત્નેશ્વર મહાદેવના મંદિરે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં પ્રાર્થના હોલનું લોકાર્પણ, બ્રહ્મ ચોર્યાસી અને દાતાશ્રીઓને સન્માન કરવામાં આવ્યા. મોટી હવેલીના પરમ પૂજ્ય ગૌ 108 શ્રી રાસેશ્વર બાવાશ્રી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બગસરા શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે દાતાશ્રીઓના સહયોગથી નવનિર્માણ થયેલ પ્રાર્થના હોલનું લોકાર્પણ સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સાથોસાથ દાતાશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા. બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવેલ છે, ત્યારે બગસરા શહેરમાં આસ્થાનું પ્રતીક અને પૌરાણિક શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરે મુંબઈ સ્થિત મુખ્ય દાતા સુરેશભાઈ રાઈ ઠઠ્ઠાના સહયોગથી 17 લાખ જેવી માતબર રકમના ખર્ચ નવનિર્માણ તૈયાર થયેલ પ્રાર્થના માતબર રકમના ખર્ચ હોલનું લોકાર્પણ મોટી હવેલીના પરમ પૂજ્ય શ્રી ગો 108 રાસેશ્વર બાવાજી અને અમરેલી સમસ્ત બ્રહ્મ સમાજના એમજી જોશી, અશ્વિનભાઈ ત્રિવેદી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો સાથે બ્રહ્મ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજ વાડી ખાતે દાતાશ્રીઓને શાલ મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવેલ. બ્રહ્મ ચોર્યાસીમાં બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજ પરિવારના લોકો ઉપસ્થિત રહેલ. મુખ્ય દાતા દ્વારા તેમના મિત્રોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મિત્ર તરફની મિત્રતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ. રિપોર્ટર અશોક મણવર, Saurashtra Dhara ન્યૂઝ, અમરેલી.
આજે જે અમારે બગસરા બ્રહ્મ સમાજ વતી જે રત્નેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં એક સુવિધા ઊભી થાય એટલા માટે થઈ અને એક હોલનું નિર્માણ કરેલ છે અને એનું આજરોજ દાતાઓ તરફથી જે દાન મળ્યું અને જે સહયોગ મળ્યો એનું સન્માન અને હોલનું લોકાર્પણ વિધિ અને ત્યારબાદ જે જે દાતાઓએ અમને દાન આપ્યું, જેમાં સહયોગ આપ્યો, એનું બધાનું આજરોજ સન્માન કરવામાં આવ્યું બ્રહ્મ સમાજ વતી. અને આજરોજ જે મોટા દાતા છે સુરેશભાઈ, એના તરફથી સમસ્ત બ્રહ્મ સમાજને આજે બ્રહ્મચોરાસી કરવામાં આવી એના તરફથી, અને એ બાબતનો આજરોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, એની અંદર પ્રાર્થના હોલ બનાવવામાં આવ્યો છે. દાતાઓ દ્વારા 15 લાખ રૂપિયાના ખર્ચે બગસરા ગામના દાતાઓએ સહયોગ આપી અને આખો હોલ લોકાર્પણ માટે તૈયાર થયો છે. સાથે જ બગસરા સમસ્ત બ્રહ્મ સમાજની બ્રહ્મ ચોરાશી દાતા સુરેશભાઈ રાયઠઠ્ઠા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ હોલના લોકાર્પણ વખતે બગસરા શહેરના વિવિધ સંસ્થાઓના પ્રમુખો, આગેવાનો, તમામ ગામ લોકો હાજર રહી અને પ્રોત્સાહિત કર્યા છે.